ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. ગૌરક્ષાનો નક્કર ઉપાય. ગૌપાલનનું મહત્ત્વ આપણે બધા માનીએ છીએ અને એની સાથે જોડાયેલી ધર્મ ભાવનાને પણ ખરા મનથી સમર્થન આપીએ છીએ. એનું રક્ષણ તથા વૃદ્ધિ માટે દરેકને મન થાય છે, પરંતુ એના માટે શું કરવું જોઈએ એનો અસરકારક ઉપાય ન સૂઝવાથી આપણે એટલું ધારીએ છીએ એટલું કામ થઈ શકતું નથી. બજારમાં દરેક જગ્યાએ ભેંસના દૂધની માંગ છે, કારણ કે તેમાં ચિકાસ વધારે હોવાથી સ્વાદિષ્ટ લાગે છે અને ઘી તેમજ માવો વધારે પ્રમાણમાં મળે છે, તેથી લાભદાયક પણ છે. ગાયનું દૂધ પાતળું હોય છે અને એથી કોઈવાર લોકો ભેંસના દૂધમાં મેળવીને કોઈ પણ રીતે વેચે છે અથવા તો ઓછી કિંમતે વેચી દે છે. બંને દશામાં ગાય પાળવાવાળાને ખોટ જ થતી રહે છે. જેટલી મહેનત ગાય માટે કરવી પડે છે એટલી જ ભેંસ માટે કરવી પડે છે. તે ચારો ઓછો ખાય છે, પરંતુ એને રહેવા માટે જગ્યા તથા બીજા અનેક કાર્યો એક સરખા જ કરવા પડે છે. તેથી જ ગૌપાલનનો રિવાજ ઘટતો જાય છે અને એનું સ્થાન ભેંસે લેવા માંડ્યું છે. દુનિયાના સર્વત્ર ગૌપાલનનો રિવાજ તેના દૂધની આરોગ્યવર્ધક વિશિષ્ટતાઓથી દરેક વ્યક્તિ પરિચિત છે. ભેંસના દૂધને એ કક્ષાએ તેલ જેવું ગણવામાં આવે છે. પીવા માટે દરેક જણ ગાયના દૂધનો જ ઉપયોગ કરે છે, પરંતુ લોકોને ત્યાં ગાય માટે માતૃભાવનાનો કે ગાયનો વધ ન કરવાની મનાઈ નથી. તેમ છતાં વિશ્વમાં સર્વત્ર ગાયોની સંખ્યા તથા ગુણવત્તા વધારવાનો સામર્થ્યપૂર્વકનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એનું એ જ મુખ્ય કારણ છે કે એક દિવસમાં 30 કિલો દૂધ આપે છે. દિવસમાં 3 વખત મશીનથી દોવામાં આવે છે. આ લાભ થતો હોવાથી તેને કાપી નાખવાની વાત કોઈ વિચારતું નથી. આપણે જો સાથોસાથ ભાવનાશીલ છીએ અને ગાયની રક્ષા તથા વૃદ્ધિની આશા રાખીએ છીએ તો સૂત્રો પોકારવાને બદલે અસરકારક પગલાં લેવા પડશે. આ બાબતમાં કોઈ કાર્ય કરવાનું હોય તો તે સૌ પ્રથમ તો દરેક વ્યક્તિએ ગાયના દૂધનો અને ભેંસના દૂધનો શરીર પર શો પ્રભાવ પડે છે તે સમજવાનું છે. ગાંધીજીએ ખાદીનું મહત્ત્વ સમજાવવા માટે પ્રબળ આંદોલન કર્યું હતું અને જાડી અને મોંઘી ખાદીના દૂરગામી પરિણામોની જાણકારી કરાવી. આ વાત લોકોના ગળે ઉતરી હતી અને તે સાથે ખાદીના ઉત્પાદન માટે અસરકારક તંત્ર ઊભું કર્યું હતું. ત્યારે ખાદીએ પકડ જમાવી હતી. આજથી 100 વર્ષ પહેલાં ચાના વેપારીઓએ ચાનો પ્રચાર કરવા માટે ઘરે ઘરે જઈને બનાવેલી તૈયાર ચા એક પૈસામાં વેચીને તથા એક પેકેટ ચા મફત આપવાનો કાર્યક્રમ ચલાવ્યો હતો. એ પ્રચાર આગળ વધતા વધતા ચાને જનજીવનનો એક અભિન્ન અંગ બનાવી દીધા છે. આજે જે લોકો ગાયનું દૂધ તથા ઘી લેવું ઈચ્છે તે લોકોને શુદ્ધ વસ્તુ પૂરતા પ્રમાણમાં મળી શકે એવી કોઈ વ્યવસ્થા નથી. દૂધ વેચનારાઓ ભેંસના દૂધમાં પાણી મેળવીને તેને ગાયના દૂધમાં ખપાવે છે. શુદ્ધતાની ખાતરી ન કરી રહેવાથી ખરીદનારને પણ મન મારીને બેસી રહે છે અને આર્થિક લાભની દૃષ્ટિએ નુકસાન થવાને કારણે ગાય પાળનાર પણ આની અવગણના કરે છે. ફળસ્વરૂપ ગૌધન ઘટતું જાય છે. કતલખાનાઓમાં ગાયની સંખ્યા વધવાનું કારણ પણ એ જ છે કે ગાયના દૂધ કરતાં તેનું માંસ અને ચામડું વધારે લાભદાયક બન્યું છે. ગાયની રક્ષા કરવાનું કામ ભારત જેવા કૃષિ પ્રધાન અને દૂર ગામડાઓ સુધી ફેલાયેલા ભારત દેશ માટે અત્યંત જરૂરી છે. અહીં નાના ખેતરો બળદો વડે જ ખેડવામાં, વાવવામાં અને સિંચવવામાં આવે છે. બળદો જ નહીં રહે તો આ દેશનો ગરીબ ખેડૂતો ખેતી કામથી વંચિત રહી જશે અને પેટ પૂરવા માટે ફાંફા પડી જશે. ભેંસનું બચ્ચું ખેતીનું કામ નહીં કરી શકે. એની સાથે વિકાસની દ્રષ્ટિ દિશામાં પગલાં ભરવા હવે પછીના દિવસોમાં પરિવહનનું કામ પણ વિસ્તૃત કરવું પડશે. શહેરો, કસ્બાઓની સાથે ગામડાઓ સુધીની આવન જાવન કડી મુજબ બનાવવાથી જ ચીજ વસ્તુઓને અહીંથી ત્યાં પહોંચાડવાનું શક્ય બનશે. જે કામ રેલવે અથવા તો ટ્રકથી નહીં થાય એ કામ બળદગાડાઓથી જ શક્ય થશે. પહેલાંની જેમ સ્ત્રીઓ અને બાળકોનું નજીકના સગા સંબંધીઓને ત્યાં આવવા જવા માટેની સગવડ બળદગાડાઓથી જ શક્ય બને છે. હવે એની ધરી અને પૈડાઓમાં સુધારો થવાથી અને સરકારનો ઈરાદો ગામડાઓમાં સારી સડકો બનાવવાનો હોવાથી ચોક્કસ બળદગાડાઓનો ધંધો વધશે. ખેતીના કામમાં તો પરિસ્થિતિ જોતાં બળદની ચોક્કસપણે જરૂરિયાત છે જ.
બાળમરણ તથા અપૂરતા પોષણથી બચવા અને રોગીઓના યોગ્ય આહાર માટે ગાયના દૂધનો ઉપયોગ થાય છે. આ કામ માટે ભેંસના દૂધની જરૂર નથી. તેથી જ તંદુરસ્તીનું મહત્ત્વ સમજનાર સમજુ વર્ગમાં દરેક વ્યક્તિએ દરેક જણને સમજાવવું પડશે કે ગાયનું દૂધ ઉપરોક્ત ઉદ્દેશની પૂર્તિ કરે છે. જાડું અને ચીકણું દૂધ જોઈએ તો મગફળી, તલ, સોયાબીન જેવી ચીજો પાણીમાં પીસીને તૈયાર કરવાથી ભેંસના દૂધ કરતાં સસ્તું પડે છે. તેના તેલમાંથી મિષ્ટાન પણ બની શકે છે. પછી ચિકાસના લોભમાં ભેંસના દૂધનો પ્રાધાન્ય આપવામાં આવે એનો શો અર્થ? સમગ્ર વિશ્વ દૂધની જરૂરિયાત ગાયના દૂધથી જ પૂરી કરી શકે છે. માંસાહારીઓ પણ ગાયના દૂધને મહત્ત્વ આપે છે. તો પછી આપણે પણ એવા જ કમભાગી કેમ રહીએ કે ગાય માતાની જય બોલી અને ઘી દૂધ ભેંસના વાપરીએ? જનસાધારણને ગાયના દૂધ અને ઘીની મહત્તા સમજાવવામાં આવે. ખેડૂતોને કહેવામાં આવે એ લોકો બળદો વગર ખેતી અને આવન જાવન અને પરિવહનની સમસ્યા હલ નહીં કરી શકે. એટલે જ ગાયનો ઉછેર ખેડૂત માટે જીવન મરણનો પ્રશ્ન છે અને શ્રદ્ધાથી જ નહીં પણ સાવધાનીથી અર્થવ્યવસ્થાને ધ્યાનમાં રાખીને નવેસરથી રસપૂર્વક અપનાવવો જોઈએ અને એ અનુસાર પશુપાલનની કોઈ નવી નીતિ ઘડવી જોઈએ. ગાયનું ચોખ્ખું દૂધ, ઘી દરેક જણને મળી શકે એ માટે પ્રમાણિક ડેરીઓ ખોલવી જોઈએ. આ નવા ઉદ્યોગની વ્યાપકતા હવે આ દિશામાં આગળ વધવાની શક્યતા છે. ઢગલાબંધ વિચારશીલ લોકો એવા છે કે જે ગાયનું દૂધ પસંદ કરે છે. માખણ, ઘી, દૂધ પણ ગાયનું જ લેશે. એટલા માટે જ ચોખ્ખી વસ્તુઓ મળી રહે અને નજીકના જ વિસ્તારમાં મળી રહે એવી વ્યવસ્થા હોવી જોઈએ. એ વગર શ્રદ્ધાળુ અને વિચારશીલ લોકો પોતાને અસહાય અનુભવશે અને ભેંસનું દૂધ અને વનસ્પતિ ઘી જેવો અત્યાર સુધી વપરાશ થતો રહ્યો છે તેવી જ રીતે આગળ જતાં પણ કરશે. માત્ર ધર્મની શ્રદ્ધા જ સર્વસ્વ નથી હોતી, તેને સજીવ રાખવા માટેનું વ્યવહારિક સ્વરૂપ પણ બનાવવું જોઈએ. નહીં તો ફક્ત કલ્પનાના ગોળા દોડાવવાથી કોઈ સમાધાનકારક ઉકેલ નહીં આવી શકે. સારી ગુણવત્તાવાળું અને પ્રમાણમાં વધારે દૂધ ઘી તેમજ તંદુરસ્તી બળદો આપી શકવાવાળી સમર્થ ગાયોની દરેક જગ્યાએ ડેરીઓ બનાવવામાં આવે છે. પરંતુ દૂધ અને ઘી ચોખ્ખું મળે તે માટે ગ્રાહકોને પોતાની રહેણાંકની નજીક મળી શકે તેવી વ્યવસ્થા હોવી જોઈએ. અત્યારે પણ દૂધનો પુરવઠો શહેરો અને ઉપનગરોમાં સાયકલવાળા ફેરિયા જ પૂરો પાડે છે. એ લોકો જે રીતે દૂધ આપવા આવે છે એમાં કાંઈ નવું કાંઈ જ કરવાનું નથી. લોકો પાસે પૈસા પણ છે. નવા ઉદ્યોગો પણ શરૂ કરવા માટેની તપાસ પણ લોકો કરતા રહે છે. સહકારી સમિતિઓએ પણ સરકાર તરફથી ઘણું જ પ્રોત્સાહન મળતું રહ્યું છે. ધાર્મિક અને વિચારશીલ વર્ગ ગૌરસ માંગે છે પણ છે, ભલે એ થોડા મોંઘા કેમ ન હોય. ખેડૂતોને તંદુરસ્ત બળદો જોઈએ. સંગઠિત ડેરીઓ દ્વારા આ સઘળી બાબતો શક્ય થઈ શકે છે અને એ લોકો જ જનતાની એક મહત્ત્વની જરૂરિયાત પૂર્ણ કરી શકે છે. જરૂરત એ નથી કે આ કાર્ય કાયમ ડેરીઓમાં જ થાય. એની વ્યવસ્થા સગવડ અને લાભદાયક પદ્ધતિ સમજી શકાય પછી દરેક ખેડૂત એક વ્યવસાય સ્વીકારી લેશે. જે મહેનત તેને ભેંસ માટે કરવી પડે છે, કદાચ તેટલી જ મહેનત કરવાથી એટલો જ લાભ મળતો હોય તો દરેક જણ પસંદ કરશે કે ભેંસની જગ્યાએ ગાય પાળીએ અને પોતાના દેશને ખરા અર્થમાં ગોવાળોનો દેશ બનાવી શકાય.